સર, અમે સર અમે આદિવાસી યુવા સમિતિ ઘોઘંબા તરફથી ઘોઘંબા તાલુકામાંથી ગુંદી તાલુકો અલગ બનાવવાનું જે ચાલી રહ્યું છે એના વિરોધમાં, મતલબ કે ગુંદી તાલુકો બનવો ન જોઈએ અને ઘોઘંબા તાલુકાનું અસ્તિત્વ રહેવું જોઈએ, એના માટે આપના માધ્યમથી રાષ્ટ્રપતિશ્રીને આવેદનપત્ર આપીએ છીએ.
હવે આજ રોજ આપ બધા ટૂંકી નોટિસમાં વોટ્સઅપ ને ફેસબુકના માધ્યમથી અહીંયા પધાર્યા, દરેકનો આદિવાસી યુવા સમિતિ તરફથી હૃદયથી આભાર માનું છું. હરેક વખતે સત્યની લડાઈમાં આ રીતે તમારું કામ છોડી અને આહવાન થાય તો કોઈ પણ રાજકીય પક્ષાપક્ષી કર્યા સિવાય સત્યની લડાઈમાં જરૂર આવશો ને? ઘોઘંબા તાલુકાનું અસ્તિત્વ રહેવું જોઈએ ને? ગુંદી તાલુકો બનવો જોઈએ? ઓકે, thank you. બધા શાંતિથી હવે આવેદનપત્ર આપ્યું, પોતપોતાની રીતે જઈશું.
પોતાના બાઈકો જે પણ વ્યવસ્થિત લઈ લેવું.
અને ભાઈ, ટ્રાફિકને અડચણ રૂપી શાંતિથી બાઈકો લઈ અને આપણે પોતપોતાના ઘરે જઈશું. ફરી જ્યારે આહવાન કરીએ ત્યારે પધારજો. ઓકે.